હાલો મિત્રો, જય માતાજી. કેમ છે ડાયરા, બધા મજામાં? તો આપણે જો તમે જોઈ રહ્યા છો, અમારે નાથગંગા ભેગી થઈ ગઈ છે અને અમારા નેહડાવાળા બધા અમારી જૂની પરંપરા મુજબ બધા પીપળે ને બોરડી ને બાવળ ને આંકડો ને બધા જે આપણે દર વર્ષે એ બધા પાણી પાઈએ છીએ. એમ પાણી પાઈ દીધું છે. દિવાળી દી અને એને એને આગલે દિવસે બે દિવસ પાણી રેડવા જવાનું હોય. પીપળે ને બધે પાણી રેડી પછી બધા ભેગા થાય અને બધા નિવેદ કરેલા હોય, બધા લઈ અને જે મોટું ઘર હોય અહીંયા ભેગા થાય છે અને પછી બધા ભેગા થાય, નિવેદ સારી અને ભેગા બેસી અને તવીમાં બધું ભેગું કરે નિવેદ, અને પછી બધા ભેગા બેસીને પ્રસાદી લે છે. જોઈ લ્યો તમે, બધા એને તાહળિયું આવી ગયું છે. ને અમારા જ્યાં અમારા સારણ રહેતા હોય અહીંયા બધા રહેતા, અહીંયા બધે હોય, જે મોટું ઘર હોય અહીંયા બધા ભેગા થાય.
હતા જતી.
એ અમારી જૂની પરંપરા મુજબ છે, હાલ્યું આવે છે અને હજી હાલવાનું જ છે. જોઈ લ્યો, બધાને તાહળિયું આવી ગયું છે. જેટલા જ્યાં જ્યાં રહેતા હોય એટલે અહીંયા બધા ભેગા થાય છે. એ નિવેદ ધારીને પછી એ બધા ભેગા બેસીને પ્રસાદી લે. જોઈ શકો છો તમે, દાદાને દાદીઓને બધા એને પાણી રેડી આવવાનું, પિતૃ બધાને પાણી પાવાનું. અમારા અમાહમાં કે આમ આગલે દિવસે કે એમ ન હોય, અમારે દિવાળીના દી હોય અને એને આગલે દિવસે બે દિવસમાં પાણી રેડવા જવાનું હોય અને ત્યારે બધા નિવેદ કરે.
હેવલા ભાવતા હેવલા.
દિવાળી સત્તર દહીં આપણે બધા એને નિવેદમાં બધા એને બધાને તાહળિયું આવી ગયું, પછી બધાને ભેગું થઈ જાય, નિવેદ જરાય, પછી આગળ બધા ભેગા થઈ જાય, તવીમાં ભેગું કરી પછી બધા હારે પ્રસાદી લે.
કાંકરા નો જાય જોઈએ.
એ હા મામા, એ વાત તમારી હાસી કે આ બધા છોકરાઓને કાં ખબર પડે?
હેવલા હતા ખાવામાં હારા હેવલા.
હા
તો પૂરો હથિયારની દયા આવી એવા
હા હા હા.
અમે તો બહુ
ખજૂરિયાનું છે.
આવતા અને
હા.
દબાવ રવૈયા ઘરે
હા.
આ કેવો એમાં
હા. હું આ તો બીટો જરાક.
એમાં ભગવાન રાખે છે. આ
હે બોલા કાકા, વીટી.
મૂકવી છે ને ઘડી ખામ આગળ મૂકી દે.
આ ભૂ
હવ બોલો.
છોકરા,
હા, પણ તમે
દાખા છોકરા
આ મળો કાકો ને ચોળો કાકો શેઠા રહ્યો ને કોક લુંદો માર દે.
આ માથે અમે
કડક કડક. હા, મળે મોય.
હોય
શું આવતા કાંઈ કરી કાંઈ
કાળો નમરો જ હતા.
આ થાળી આ આ થાળી થાળી મેલ દે. પનોતીના પેટ ના
પનોતી પડે તો તમે ભેળા આવ્યો કે હવે કી
હવે કી ના થાય કઈ.
મેં બીણો તમે સાનમની નો રહ્યો, હું હેરમે આવતો તાણ હું હેરમે આવતો.
શિવલો.
વેણ આ તમે પનોતીના પેટ ના હોય ને શેઠા રહો ને તમે માર બાજુ છે, બીજું ગયું. આ આગળનો તું તોય વધવાનો ભાઈ. હા, વંડો થયા પેલા હમણાં જ કાન કાપવાનો.
તમારા.
હા, તું હોય ને તો
હવે છોકરા બુદ્ધિ છે, મામાને કાં ખબર પડે?
ખબર ના કમલ કમલ કાં કી ખબર ના હોય તો.
તો જોઈ લ્યો મિત્રો, આપણે ઘરે બધા એની ઘરે ઘરે તાહળી બધાને આવી ગયું છે. લાલુ લાપસી હોય ને ચોખા હોય, નિવેદ હોય બે દિવસ. જોઈ લ્યો, અમારે હોવા હતા નિવેદ જુવારે છે. પછી આગળ તવીમાં ભેગું કરીને બધા પ્રસાદી લે. હાલો મિત્રો, તો જો આપણે નિવેદ જુવારાઈ ગયું છે. હવે તો તવીમાં બધું ભેગું કરી દીધું છે. જોઈ લ્યો તમે, તો બધા નિવેદ બધાનામાં ભેગું થઈ જાય. પછી નાના મોટા બધા ભેગા બેસી અને પ્રસાદી લઈ લે. જે અમારો જૂનો ધારો પરંપરા મુજબ અમારા ગલઢિયાઓ હતા તે પહેલાં અમારા વડીલો એ રીતે અમારે જૂની પરંપરા રીતે હાલ્યું આવે છે. જ્યાં જ્યાં અમારે સારના નેહડા હોય ત્યાં આવી રીતે અમારે દિવાળી ઉપર હોય. ત્યાં અમે તવીમાં બધું ભેગું કરીને પછી બધા ભેગા બેસીને છોકરાઓ નાના મોટા બધા પ્રસાદી લઈ લે.
જોઈ લ્યો તમે. હાલો રેડી, આવો બધા પગે લાગી લ્યો, દર્શન કરી લ્યો. હાલો જો બધા પગે પડી લે, દર્શન કરી લે અને પછી બધા વરસાદી લઈ લે.
પગે લાગી લે.
હું પણ હારી માં આપણે હું આવતા તને બીજા બંધ થાય કે એક આગળ તો હોય કા.